ઓ નીલ ગગનના પંખેરો, તું કાનવ પાછો આવે, મને તારી મને તારી યાદ સતાવે. ઓ નીલ ગગનના પંખેરો પંખેરો, તારા વિના ઓ જીવન સાથી, જીવન સૂનું સૂનું ભાસે. પાંખો પામી ઉડી ગયો તું, જઈ બેઠો ઊંચે આકાશે. કેમ કરી હું આવું તારી પાસે, કેમ કરી હું આવું તારી પાસે, મને કોઈ નવ માર્ગ બતાવે, ઓ મને કોઈ નવ માર્ગ બતાવે, મને તારી મને તારી યાદ સતાવે. ઓ નીલ ગગનના પંખેરો પંખેરો, મોરલા સમવા ટલડી જોઉં ઓર મેહુલા તારી, વિનવું વારંવાર હું તુને સાંભળ વિનતી મારી. તારી પાસે છે સાધન સૌએ, તારી પાસે છે સાધન સૌએ, તું કાનવ મને બોલાવે, તું કાનવ મને બોલાવે, મને તારી મને તારી યાદ સતાવે. ઓ નીલ ગગનના પંખેરો, તું કાનવ પાછો આવે, મને તારી મને તારી યાદ સતાવે. ઓ નીલ ગગનના પંખેરો પંખેરો.
તારીખ નવ જૂન બે હજાર ચોવીસ. નમો વિતરાગાય. Dada ભગવાનના અસીમ જય જયકાર હો. Kanudada વિતરાગ પરમાત્માને નમો નમઃ. પ્રવર્તમાન Akram Vignan જ્યોતિર્ધર પ્રેમ સ્વરૂપ જ્ઞાનાવતાર પરમ પૂજ્ય Kanudada શ્રીની ચોથી પુણ્યતિથિ પ્રકાશ પર્વની ઉજવણી, પ્રભુના અંતિમ દર્શન સમાગમની ભાવ-યાત્રાએ તારીખ નવ જૂન બે હજાર વીસ, જેઠ વદ ચોથ, એક એવો દિવસ જેનું નામ પડતા જ, એની યાદ આવતા જ આજે પણ હૃદય ધબકારો ચૂકી જાય છે. ચાલો મહાત્માઓ, આજે આપણે સૌ ગામે ગામના, દેશ વિદેશના સહુ મહાત્માઓ નીકળીએ એક અનોખી યાત્રાએ.
સાક્ષાત જંગમ તીર્થ એવા આપણા પ્રવર્તમાન જ્યોતિર્ધર પરમ પૂજ્ય શ્રી Kanudada મહાવીર પ્રભુના દર્શન સમાગમની ભાવયાત્રાએ પહોંચી જઈએ અમદાવાદ એરપોર્ટ પર. ભગવાન મહાવીર સાથે પ્રશસ્ત રાગે બંધાયેલા એમના શિષ્ય એવા ગૌતમ સ્વામીને મુક્તિ પમાડવા માટે એમના નિર્વાણ સમયે પ્રભુ એમને બહાર મોકલી દે છે. અહીંયા પૂજ્ય મનહરબા સાથે આપણા વીર પ્રભુ પરમ પૂજ્ય Kanudada એમના દેશ વિદેશમાં રહેતા એમના આજ્ઞાધારી મહાત્માઓને મુક્તિ પમાડવા એકત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસની મોડી રાત્રે અમદાવાદથી અમેરિકા જવાનો પ્રસંગ બને છે, ત્યારે મહાત્મા શ્રી યોગેશભાઈ શુક્લા સાહેબને ત્યાં જમીને જયંતભાઈના ઘરે જઈને સીધા જ એરપોર્ટ પહોંચે છે. એરપોર્ટ પર ભેગા થયેલા શ્રી લાલાભાઈ પરિવાર, શ્રી યોગેશભાઈ શુક્લા પરિવાર, શ્રી જયંતભાઈ પરિવાર તથા હાજર તથા ભાવથી હાજર તેમજ દાદાના દિલમાં વસેલા તથા દાદાને દિલમાં વસાવેલા સહુ મહાત્માઓ માટે મુક્તિ માર્ગની આગળની અંતરયાત્રામાં સાથે રહેવાનું જાણે પ્રોમિસ આપતા હોય એ રીતે આપણા મહાવીર પ્રભુએ મહાત્મા વર્ય શ્રી લાલાભાઈને કહ્યું હતું કે હવે આપણે મહાવિદેહ ક્ષેત્રે મળીશું. અને પછી જ્યાં સુધી દેખાયા ત્યાં સુધી તેમનો હાથ ઊંચો જ હતો, જાણે કે આપણને આશીષ આપી કહેતા હતા કે ગુડ બાય, આવજો આવજો કહેતા હોય, હું તમને આગળ ચોક્કસ મળીશ. તમે અમોને ઓળખો કે ના પણ ઓળખો, પરંતુ હું તમને જરૂરથી ઓળખી જઈશ. ગુડ બાય, તમારી રાહ જોઈશ. અહો અહો પરમાત્માની આ તે કેવી અપાર કરુણા કૃપા! એમના હોઠ સતત ચાલુ જ કશુંક બોલ્યા કરતા હતા. વિધિ ચાલુ ને ચાલુ જ, કૃપા કેવળ કૃપા આમ બોલીએ જતા હતા.
આપણા સહુના પ્રાણથી પ્યારા આપણા મહાવીર પ્રભુ પ્રવર્તમાન પરમ પૂજ્ય પ્રગટ પ્રત્યક્ષ Kanudadaji કે જેઓએ આપણને વિતરાગી દીક્ષા આપી, દિવ્ય ચક્ષુ આપ્યા છે, એવા આપણા મોક્ષદાતા વીર પ્રભુ પરમ પૂજ્ય Kanudadaji ના દેહ વિલયનું સ્મરણ થાય કે ભર જેઠ મહિને આંખોમાં અષાઢી વાદળ ઘેરાય અને અંતરમાં ભાવ થાય છે કે પ્રભુની ઉપસ્થિતિના છેલ્લા દિવસોમાં આપણે પણ તેઓની સાથે રહ્યા હોત તો. પ્રભુનું મિલન ભલે પુણ્યને આધીન છે, પણ ભાવોની દુનિયામાં પુણ્યનું શું કામ?
અમેરિકા ક્ષેત્રમાં પણ અંતિમ સમય નજીક હોવાથી એક એક મહાત્માઓને તેઓની શ્રુતવાણીથી, અનેક સત્સંગોથી, ટેલિફોનિક સત્સંગોથી, ગુરુ પૂર્ણિમા, જન્મ જયંતિની ઉજવણી વખતે અંતિમ દેશના અને ચેતવણીઓ આપી હતી. હવે આપણે પહોંચી જઈએ કેલિફોર્નિયા અમેરિકાના ક્ષેત્રમાં. અંતિમ દિવસોમાં તેઓની સાથે એક ક્ષેત્રમાં Gnani Purush Dada ભગવાનમાં જે પરમાત્મા પ્રકાશ Dada Bhagwan ખુલ્લા થયા, એ જ Dada Bhagwan પ્રગટ પ્રત્યક્ષ Gnani Purush પરમ પૂજ્ય Kanudadajiમાં સંપૂર્ણપણે પ્રકાશિત થયા. Dada એ દશા છે, પરમાત્મા પ્રકાશ જુદો સી રીતે હોઈ શકે? માટે Dada એક જ હતા, એમાં કોઈ જુદાઈ ન હતી. જે દેહમાં પરમાત્મા પ્રકાશ ખુલ્લો થયો છે એટલે તો એમને દેહધારી પરમાત્મા કહેવાય. એમના મન, વાણી, કાયા, એમનું વિતરાગી નૂર સાથેનું એમનું નિમિત્ત ભાવે હોવાપણું આપણને આપણા સ્વ સ્વરૂપનું જ્ઞાન અને ભાન કરાવતું એમનું દિવ્ય રમણીય હાજર સાથેનું ગેરહાજરપણું આપણા આત્માને આસ્વાદ કરાવતું જ રહે છે. છતાં પણ કારુણ્યતા તો એ જ છે કે જે ભેદ પ્રકૃતિને જોઈને પડ્યો એ ઘોર વિરાધના છે, અક્ષમ્ય અપરાધ છે.
છ જૂન બે હજાર વીસ શનિવારના રોજ અનિલાબેનને પાસે બોલાવીને Dadaji કહે છે, અહીંયા કોઈ આપણા નથી, મા નથી, બાપ નથી, પતિ નથી, પત્ની નથી, છોકરો પણ આપણો નથી, છોકરી પણ નથી, કોઈ સગા આપણા નથી, આત્માને કોઈ સગા નથી. આપણે આપણી શુદ્ધાત્માની સીટ ઉપર રહીને કામ કરીને વ્યવસ્થિતને સમજીને જે કામ આવે તે નિકાલ કરીને ચાલ્યા જાઓ, છૂટી જવા જેવું છે. બહાર કશે જ કશું જ સાંભળવા જેવું નથી. આપણા ઘરના ઉંબરાની એટલે કે આજ્ઞા ધર્મની બહાર પગ મૂકવો પડે એવું નથી. ઘરમાં જ રહીને કામ કાઢી લેવા જેવું છે, ઘરમાં જ રહીને સમજી લેવા જેવું છે. બહાર કોઈ બૂમ પાડનાર નથી, સમજીને કામ કાઢી લેજે. આ પરમાણુનું સાયન્સ છે, અતિ ગહન છે, બધું જ મીઠું અને રૂપાળું લાગે, પણ એમાં એનો અંતર આશય શું છે તેનો પાસ લાગ્યા વગર ના રહે. એમાં શું એ ના ચાલે. હવે બચાવનાર કોઈ જ નથી. આ ફક્ત વસંત અને અનિલા માટે નથી, આપણા સૌ મહાત્માઓ માટે ખટપટિયા વિતરાગ ભગવંતની ચેતવણી, સમજ અને તેઓ શ્રીના શુભ આશીષ છે.
આઠ જૂન બે હજાર વીસ સોમવારે સાંજે પરમ પૂજ્ય Dadaji ને હોસ્પિટલે લઈ જવાનું થયું, ત્યારે સાથે પૂજ્ય મનહરબા સાથે વસંતભાઈ અનિલાબેન તેમજ વિજયભાઈ શીલાબેન હતા. ગાડી ઊભી રહી એટલે Dadaji એ પૂછ્યું, વસંત, આપણે આવી ગયા? ના Dadaji, થોડો ટ્રાફિક છે. પછી Dadaji કહે છે, વસંત, ટ્રાફિક શબ્દ નહીં વાપરવો, જીવનમાં અંતરાય ઊભા કર્યા કહેવાય. હોસ્પિટલે પહોંચીને વસંતભાઈ અને વિજયભાઈ Dadaji ને કહે છે, Dadaji, આપણે વ્હીલચેરમાં જઈએ. Dadaji કહે છે, શું જરૂર છે, જાતે ચડીને જ જઈશ. આવી અશાતાની પરિસ્થિતિમાં પણ Dadaji દસ બાર પગથિયા જાતે ચડીને ઉપર ગયા. અહો, કેવા અદ્ભુત અનંત શક્તિ અને દેહાતીત દશાએ સ્થિત પ્રભુના દર્શન. હોસ્પિટલમાં જ Dadaji પૂછે છે, આપણે કેટલા જણા છીએ, આપણને ભેગા કોણે કર્યા? Dadaji જ આગળ જવાબ આપતા કહે છે કે આપણને વ્યવસ્થિત લઈ આવ્યું, વ્યવસ્થિત નામની શક્તિ લઈ આવી. વ્યવસ્થિત કેવું છે, કેમ આવ્યા, કેવી રીતે આવ્યા, કોણ લાવ્યું એ જોવાનું નથી, ભેગું થયું એ જ વ્યવસ્થિત, આ જ સમજી લેવાનું છે. એટલે જગત નિર્દોષ દેખાશે. સમજી લેજો વ્યવસ્થિતને. બહુ જ અગત્યનું છે વ્યવસ્થિત શક્તિને સમજી લેવું. આ આપણા મહાવીર પ્રભુ પ્રવર્તમાન Akram Vignan જ્યોતિર્ધર પ્રગટ પ્રત્યક્ષ પરમાત્મા પ્રેમ સ્વરૂપ અવતાર પરમ પૂજ્ય Kanudada છેલ્લી દેશના છે.
જુઓ તો ખરા, આ સમયની ક્ષણભંગુરતા કેવી છે. એક વ્યક્તિ હતી, હવે નથી. ધુમાડો પહેરીને ચાલી ગઈ, પણ હજુ ધુમ્મસનો સામનો કરવાનો બાકી છે. એ સ્વીકારવાની વાત છે. હવે કશું નથી મળવાનું, કશું નથી જડવાનું. અત્યાર સુધી એ વ્યક્તિ હતી, હવે એ પરમહંસ થઈ ગઈ છે. અત્યાર સુધી એ વ્યક્તિ હતી, હવે એ વ્યક્તિત્વ થઈ ગયું છે. હવે એ અસ્તિત્વમાં ઓગળી ગયું છે. હવે એ વ્યક્તિનું મહાપ્રયાણ થાય છે. ત્યારે બીજું કશું જ નથી થતું. બધી જ ઇન્દ્રિયો શરીર જોડે કિટ્ટા કરી લેતી હોય છે અને આવું થાય છે ત્યારે ફરી પાછી એમની સાથે વિતાવેલી ક્ષણોનું સ્મરણ ચિત્રપટ પર ઉપસી આવે છે અને વાત ત્યાં જ આવે છે કે હવે નથી છતાં સમયની ક્ષણ ભંગુરતાને જીવવાની છે, જીરવવાની છે. તારીખ નવ જૂન બે હજાર વીસ, બપોરના બે વાગ્યાનો પ્રભુના નિર્વાણની, પ્રભુના વિદાયની વસમી એ પળ જાણે હવા પણ ગુમસુમ થઈ ગઈ હતી. રસ્તાઓ ઉપર ચારે બાજુ સન્નાટો છવાયો હતો. વાતાવરણમાં ખિન્નતા છવાઈ હતી. નિરંતર ખીલેલા વૃક્ષો પતઝડનો અનુભવ કરી રહ્યા હતા. પક્ષીઓનો કલરવ પણ શાંત થઈ ગયો હતો. આકાશમાંથી ઉદાસીનતા વરસી રહી હતી અને સૌ મહાત્માઓના દિલ પ્રભુના વિરહની વેદનામાં કહી રહ્યા છે, હંસલા હાલોને હવે મોતીડા નહીં રે મળે.
હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. આ તો સંગવાના પાણી આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો. રામના રખોપા માગી ઘૂંઘટે રે ઢાંક્યો, રામના રખોપા માગી ઘૂંઘટે રે ઢાંક્યો. વાયરો વાયો રે ભેટા માથે મેહુલાનો માથ, દીવડો નહીં રે બળે. હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે.
Gnani Purush પોતાના શરીર સાથે, દેહ સાથે કોઈને જોડતા નથી. તેઓ આપણને સૌને જ્ઞાન સાથે જોડે છે, આજ્ઞા ધર્મ સાથે જોડે છે. એમની આજ્ઞાની સમજમાં એટલો બધો આનંદ આવે, પરિણામે અમે ના હોઈએ ત્યારે સૂક્ષ્મમાં જઈને તેઓની સ્થૂળ હાજરી વગર પણ કેટલો બધો આનંદ આવે તેની પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા. એમણે આજ્ઞા ધર્મની સમજ આપી આપીને આજ્ઞાથી અવલંબિત કર્યા. તેથી તેમની સ્થૂળ હાજરી ના હોય ત્યારે પણ આજ્ઞા ધર્મથી જીવી શકાય. જગતના બધા ધર્મો પોતાના શરીર જોડે બધાને અવલંબિત કરે અને આ Gnani જ એક એવા જે આપણને નિરાલંબની અંદર અવલંબિત કરે. આજ્ઞા ધર્મની સમજ આપી આપીને આપણને નિરાલંબની સમજ આપી હતી. તેમજ કહ્યું હતું, અમારી આજ્ઞા એમાં પ્રશ્ન મૂકવાનો, એનો જવાબ મળશે અને એ આપણા સહુને અનુભવાય જ છે. Dada ક્યાંય ગયા જ નથી, મારા હૃદયમાં બિરાજી ગયા છે. આપણી અંદર આજ્ઞા સ્વરૂપે Dada Bhagwanનું જે પ્રગટ સ્વરૂપ છે અને જેમ જેમ આ ખજાનાનો ઉપયોગ કરીશું તેમ તેમ આપણે એ જ Dada દશાને, આપણા એ જ Dada Bhagwanને માણીશું તેમજ અનુભવીશું. એમનું કીર્તન, સ્વાધ્યાય અને સમજણને વધુ ને વધુ ગાઢ કરવી એ જ એમનું પૂજન છે.
જ્યાં સુધી Dada જાતે હોય ત્યાં સુધી છે સ્થૂળ તે, પ્રત્યક્ષ ન હોય ત્યારે પોતે જવાનું સૂક્ષ્મે. પ્રયોગી ભિન્ન તેથી સૂક્ષ્મતર જવું પ્રયોગે. અંતિમ ભૂલ કહી રહી ગોતી લો સૂક્ષ્મતમ મેં. પરમાત્મ યોગ મળ્યો તેમાં થવાનું સ્થિરે. ગમે તે ભોગે રહેવું છે જ્ઞાનમાં સ્વધ્યેયે.
પરમાત્મ રૂપ પ્રાપ્તક વિજ્ઞાન જ્ઞાન ઘન છે. કૃપા વધે છે Gnani રીઝતા પરમ વિનયે. સંસારી સર્વરામા યણ પૂર્ણ થાય અંતે. મહાભારતેય પૂર્ણમ શ્રી કૃષ્ણ જો વિજયતે. છેલ્લો વિકલ્પ જીતે ભગવાન છે જે પક્ષે. વૃત્તિ સ્વભાવ રમણે નિજ ધાર પ્રાપ્ત ઉલ્સે. જ્યાં સુધી Dada સન્મુખ આસ્વાદ મોક્ષ સ્થૂળ તે. પંચાજ્ઞા એ જ Gnani Purush છે પ્રત્યક્ષે. એમાં જ વર્તી રહેતા સીજી ઉપલબ્ધ સ્વયમે. કેવળ અમૂર્ત જ્ઞાન જ સર્વાંગ શુદ્ધ મૂળ છે. આત્મા સ્વરૂપે જીવતા છેલ્લી દશા જ વર્તે. અંતિમ શ્વાસ છૂટતા નિર્વાણી દ્વાર ખુલતે. પ્રત્યક્ષ નો હોય ત્યારે પોતે જવાનું સૂક્ષ્મે. અંતિમ ભૂલ કહી રહી ગોતી લ્યો સૂક્ષ્મતમ મેં.
પણ Dadaji, તમે તો વારંવાર ચેતવણીઓ આપી જ હતી કે પ્રત્યક્ષ ન હોય ત્યારે પોતે જવાનું સૂક્ષ્મે, પરંતુ અમે સૌ આપના ગાંડા ઘેલા બાળકો તો એ જ પેન્ટ શર્ટવાળા મુરલીધર એવા Dadaji ને ગદગદ કંઠે પ્રાર્થનામાં ગાઈએ છીએ કે
आ लौट के आजा मेरे मीत, तुझे मेरे गीत बुलाते हैं। मेरा सूना पड़ा रे संगीत, मेरा सूना पड़ा रे संगीत, तुझे मेरे गीत बुलाते हैं। आ लौट के आजा मेरे मीत। बरसे गगन मेरे बरसे नैन, देखो तरसे है मन अब तो आजा। शीतल पवन ये लगाए अगन, हो सजन अब तो मुखड़ा दिखा जा। तूने भली रे निभाई प्रीत, तूने भली रे निभाई प्रीत, तुझे मेरे गीत बुलाते हैं। आ लौट के आजा मेरे मीत।